અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી હવે તને કહું કે.
એ નહીં નહીં આપણે નહીં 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 એ રીતે હો.
ફાઇનલી તમારો ભાઈ સાતથી આઠ દિવસ પછી આવી રહ્યો છે, પરંતુ આ વિડીયો પછી મને કોમેન્ટ્સમાં બહુ ગાળો પડવાની છે,
ઓ વાલી તારી વાટમાં વર્ષો રે વીતી ગયા, વર્ષોનું તરસ્યું કે વહુડા ફૂટી ગયા.
બટ કઈ વાંધો નહીં, જે સત્ય હકીકત છે તમારા સમક્ષ રજૂ તો કરવી જ પડશે. એન્ડ જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. જુઓ ભાઈ, મને કશું જ ખબર નથી આ મામલા વિશે, બટ અત્યારે જ્યારે મેં વિડીયો જોયો ત્યારે મને થયું કે આ ખબર ઉપર તો વિડીયો બનાવવો જ પડશે. જુઓ, સૌથી પહેલા વાત કરીએ માયાભાઈ આહિરની. એન્ડ ભાઈ, બધા લોકો એમને ગુનેગાર કહી રહ્યા છે, એમના ઉપર આરોપો લગાવી રહ્યા છે, પરંતુ સત્ય શું છે આ વિડીયો લાસ્ટ સુધી જોજો ત્યારે તમને ખબર પડશે. જો સૌથી પહેલા વાત કરીએ માયાભાઈ આહિરની, તો નવનીતનું એન્ડ બંનેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. હવે નવનીત કોણ એ તો તમે સૌ લોકો જાણો છો, પીડિત, એટલે કે જેણે આ બધા આરોપો લગાવ્યા છે એ
બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા, ના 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 હું
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
ના હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે?
હમ ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમાણા નથી. ગામમાંથી મારા પાંચ દસ ફોન આવ્યા આ રીતનું કે માયા, કીધું માયા તારી હું વાત કરી લઉં. હલો.
હા,
હા એ રીતનું છે, મેં કીધું દાદાને ફોન કરું.
એટલે સારું છે, એ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ હે?
ઉત્સવ કર્યો એ ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ નથી ને, એટલું જ દેખાણું ને.
પણ એ તો આતા જે માનો કે ટ્રસ્ટી ટ્રસ્ટીમાં એકબીજાને હાલતું હોય કઈ તો કે ને ઉત્સવનું થયું તો સારું જ છે ને ભાઈ. હાલો એ રીતનો ઉત્સવ કરે છે, બરોબર.
ના ના હું આગળ મોકલી જ દઉં છું, આગળ એ બધું મૂકી દઉં.
હા બરોબર. કોઈ કહે તો તમે મારું નામ દેજો, અત્યારે હાલમાં અમે સરપંચ છીએ, બરોબર બગદાણા.
હા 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 હા. હે
કોઈ કહેતું હોય કે આ ભાઈ કોનો ફોન આવ્યો કઈ છે તો મારું નામ આપી દેજો.
જે પોતે બગદાણાના સરપંચ છે. એન્ડ એ એવું કહી રહ્યા છે કારણ કે અત્યારે કોળી સમાજ, ઇવન તો હીરા સોલંકી, દરેકે દરેક સમર્થન કરી રહ્યા છે નવનીતને. એન્ડ જ્યારે આ વિડીયો તમે આખો જોશો ભાઈ, લિટરલી તમારા હોશ ઉડી જશે, કારણ કે એક બાજુ આહિર સમાજના લોકો માયાભાઈ આહિરને સપોર્ટ કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ કોળી સમાજ, સમગ્ર કોળી સમાજ નવનીતને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ સત્ય હકીકત શું છે થોડી થોડી છે આપણને માહિતી મળી છે, એના ઉપર આપણે વાત કરીશું. બાકી સાચી હકીકત શું છે તો પોલીસ જણાવશે. પરંતુ જો સૌથી પહેલા વાત કરીએ બગદાણા આશ્રમને લઈને જ આ વિવાદ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે એવું મારું મંતવ્ય છે. ભાઈ, હું પર્સનલી નથી કહેતો કે આ જ રિયલ છે, આ જ હકીકત છે, પરંતુ હા, મને જાણવા મળ્યું છે ત્યાં સુધી સૌથી પહેલા તો બંનેનો વિડીયો એક વાયરલ થાય છે, મતલબ કે કોલ રેકોર્ડિંગ વાયરલ થાય છે, જે હું તમને આગળ બતાવીશ, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયોની શરૂઆત કરવાની છે. તો જો સૌથી પહેલા એક રેકોર્ડિંગ વાયરલ થાય છે જેમાં માયાભાઈ આહિર એન્ડ નવનીત જે બગદાણાના સરપંચ છે, જે આશ્રમમાં રોકાયા હતા અને ત્યારથી તેમનો એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. હવે કોલ રેકોર્ડિંગમાં વાત કરીએ તો તેઓ માયાભાઈ આહિરને કહી રહ્યા છે કે તમે જે ટ્રસ્ટી વિશે બોલ્યા છો એ ટ્રસ્ટીમાં આપસમાં થોડું ખોટું લાગે, કારણ કે માયાભાઈએ કંઈક એવું બોલ્યું હતું કે ટ્રસ્ટી છે, મતલબ કે પહેલેથી મેનેજર ટ્રસ્ટી નતા, એટલે કે ત્યાં બધા જ લોકો ટ્રસ્ટી છે એવું જ હતું, પરંતુ જે ટ્રસ્ટી બનવાના હતા એમને ખોટું લાગ્યું, મતલબ કે કંઈક તો ત્યાં લોચો હતો. પરંતુ ત્યારબાદ વાત કરીએ તો બગદાણા આશ્રમને લઈને માયાભાઈ આહિરે એવું કીધું કે તમને એ બધું ખોટું લાગ્યું ને મેં જે પ્રસંગ કર્યો તમને સારું ના લાગ્યું. એટલે મેનલી વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક માયાભાઈ આહિરને પણ ખટાશ હતી મનમાં. હવે આ વિવાદ શું આ ઘટના એમને બનાવી છે કે પછી આ બીજું કોઈ તત્વ હતું, બીજા કોઈ વ્યક્તિ હતા, એ અત્યાર સુધી ક્લિયર નથી થયું. પરંતુ જુઓ, સૌથી પહેલા વાત કરીએ તો બીજી બાજુ જયરાજ આહિરનો પણ એક વિડીયો વાયરલ થયો.
કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં. તો આતાએ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, તો હું ફરીથી વિડીયો બનાવીને મોકલી દઉં. તો આતાએ એનો વિડીયો બનાવીને મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે. તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં એમ કીધું કે હું બગદાણા છું. તો એણે એવું મને કીધું તું ક્યાં છો, તને મળવાનું છે. તો મેં કીધું હું આશ્રમે છું. કે મેં પૂછ્યું તારે તમારે શું કામ છે? તો એ કે હું હરુભરું મળીને કહીશ. એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે એક વાગે બોલાવી મારા હાથ પગ ને બધું ભાંગી નાખ્યું છે.
હમ
કે તમે જે ફોન કર્યો એમને અને પછી એમના ઉપર હુમલો થાય છે, એટલે હુમલો તમે કરાવ્યો છે.
જી જી. સમગ્ર ઘટના ચોવીસ તારીખનો કાર્યક્રમ છે આ. પછી પચીસ તારીખે એમનો ફોન આવેલો અને જે કંઈ ઘટના આપ સૌ વાકેફ છો એનાથી. અને પાંચ દિવસ પછી આ આખો કાર્યક્રમ કઈ રીતે એમણે કર્યો અથવા વાયરલ કર્યા વિડીયો નવનીતભાઈએ પોતે, એમનું શું કારણ?
એ પણ જ્યારે તમને સવાલ એટલા માટે કરવો પડે છે કે તમે જે ફોન કર્યો હતો ને એમને કે મારે મળવું છે, એને લઈને આક્ષેપ છે કે તમે ફોન કર્યો એ પછી હુમલો થયો છે.
<laughs> હા જી હમ હા બરાબર છે, મેં કીધું હતું એમને. પણ મેં તો એમને ફોન એટલા માટે જ કર્યો હતો કે ભાઈ આમાં તમે વિવાદમાં ના પડો, બાપાનું ધામ છે અને એ એક યાત્રાધામ કોઈ વિવાદ સાથે જોડાય એ કોઈને ગમતી વાત ન હોય ને.
તો તમે એમને મળવા જવાનું કહેતા હતા, શા માટે મળવા?
મળવા જવાનું એટલે મેં એમને કીધું હતું, એક એમના એક અંગત મિત્ર છે ને મારા બંને એક કોમન મિત્ર છે મારા. પછી તેમની સાથે મારા વાતચીત થઈ ગઈ કે ભાઈ નવનીતભાઈ છે એ મારા અંગત મિત્ર છે ને એવું કાંઈ છે એની ગેરસમજ જે હતી એ દૂર થઈ ગઈ છે. એમના રેકોર્ડિંગ એમની પાસે છે, પણ એ આજ એક જ એમણે મૂક્યું છે, છતાં ગેરસમજ બંનેની દૂર થઈ ગઈ છે એવી મારે વાત થઈ ગઈ શાંતિથી. અને રેકોર્ડિંગમાં બોલું છું, હું પ્રસંગમાં છું. અને બીજા દિવસે આખી આ ઘટના ઘટે અને ઘટના ઘટી ગયા પછી એને ત્રણ દિવસ પછી યાદ આવે કે આ બધું જયરાજભાઈ અને માયાભાઈ કરાવ્યું, તો આ ક્યાં છે વ્યાજબી?
કે તમે ફોન કર્યો ને પછી ઘટના ઘટી ને જયરાજભાઈ, એટલે જ સવાલો થઈ રહ્યા છે.
પણ એને પેલા ભાઈ સાથે તો મારે વાત થઈ ગઈ ને, અમારો વિષય તો ત્યારે પૂરો થઈ ગયો કહેવાય ને. હમણાં મેં એને કઈ બીજી ભાષામાં કીધું હોય, તું તારીથી તો વાત નથી થઈ દિનેશભાઈ, અને પોતે એના વિડીયોમાં કહે છે કે ભાઈ મારે આ બધા સાથે તકલીફો ચાલે છે, અને ઘટના ઘટી જે મારામારીની, ત્યારે એનું પોતાનું નિવેદન તમે સાંભળો કે હું એક ભાઈનું રેકી કરતો હતો, એક ફોર વ્હીલની પાછળ હું જતો હતો, પછી ઊભા રહ્યા ને એને પછી મને માર્યો, ટ્રેક્ટરનું કંઈક રેતીના ચાલતા હતા. તો એ તો તપાસનો જ વિષય છે ને. તપાસમાં આવ્યું છે કે ભાઈ એને રેતીમાં કોઈકના બાતમીદારો કે એને જે કોઈ લોકો સાથે વાંધા હોય.
તો બે થી ત્રણ દિવસ પછી I think, મને ખબર નથી કારણ કે રેકોર્ડ્સ નથી મળ્યા, પરંતુ જયરાજ આહિરે નવનીતને ફોન કર્યો. હવે નવનીત આશ્રમમાં રોકાયો હતો બગદાણાના, એન્ડ ત્યારબાદ જયરાજ આહિર એવું કહે છે કે તું ક્યાં છે, મારે તને મળવું છે, એન્ડ એવી બધી એક્સ્ટ્રા વાતો થાય છે, તે પણ તમે આગળ કોલ રેકોર્ડિંગ સાંભળી શકો છો. તો જ્યારે દિનેશભાઈ તે પીડિત પાસે ગયા, મતલબ કે નવનીત પાસે, ત્યારે તેઓએ જણાવ્યું કે આ હુમલો મારા ઉપર જયરાજે જ કર્યો છે. હવે જો વાત કરીએ તો જયરાજનું પણ ઇન્ટરવ્યૂ લીધું, પરંતુ જયરાજે કહ્યું કે હું તો ત્યાં હાજર જ નતો, એન્ડ મને ફોન પણ કર્યો કે તું ક્યાં છે, તો એમણે તો કહ્યું કે હું તો પ્રસંગમાં છું, એવું કંઈક કહ્યું. પરંતુ ત્યારબાદ ભાઈ થોડો કહાનીમાં ટ્વિસ્ટ આવે છે, કારણ કે જયરાજ આહિર એવું પણ કહી રહ્યા છે કે એમણે ભાઈએ જ પોતે જણાવ્યું હતું કે હું કંઈક જતું હતું જેની રેકડી કરતો હતો, મતલબ કે હું એની પાછળ પાછળ જતો હતો, એક્સેટ્રા શું છે એ મેં ઇન્ટરવ્યૂ નથી જોયું. પરંતુ ત્યારબાદ વાત કરીએ તો જે અત્યારે કોલ રેકોર્ડિંગ ભાઈ અલગ મૂકી દો સાઈડમાં, પરંતુ એક અત્યારે ભાઈ આમ કહીએ કે પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું, પરંતુ જે અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, લિટરલી એને બધાને શોક કરી નાખ્યા છે. એન્ડ એ વિડીયો શું છે તમને ખબર છે? મતલબ કે જે આરોપી પકડાયો છે એ ઇન્સ્ટા આઈડીમાંથી તે બાજુમાં બેઠો છે, એન્ડ ત્યાં જ માયા આહિરનો દીકરો મતલબ કે જયરાજ આહિર પણ ત્યાં છે. હવે હકીકત શું છે લિટરલી હું કંઈ બોલી નથી શકતો, પરંતુ હવે જો આ વિડીયોની પોલીસ તપાસ કરી રહી છે એન્ડ આમાં આગળ શું થશે લિટરલી જોવાનું રહેશે, કારણ કે જયરાજ આહિરને તો ક્લીન ચીટ આપવામાં આવી ચૂકી છે. જ્યારે નવનીતને મારી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી, ત્યારે વિડીયો ઉતારનાર કોણ છે એ લોકો કબૂલી નથી રહ્યા, મતલબ કે આરોપીએ પણ કબૂલી નથી રહ્યા. I think that's big. ના, હું ભાઈ વધારે નથી બોલતો, પરંતુ હજી પણ ખુલાસા થવાના બાકી છે એન્ડ મને ખબર પણ નથી કે હજી શું શું ખુલાસા થશે. તો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. બાકી તમારું શું મંતવ્ય છે તો મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. કોણ સાચું છે કોણ ખોટું એ તો પોલીસ નક્કી કરશે, પરંતુ તો પણ તમારું શું મંતવ્ય છે તો મને કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. બાકી મળીએ એક નવા.